તો હેલો મિત્રો, જય માતાજીને, હર હર મહાદેવ. અત્યારે આપણે જવાનું છે Kabrau. તો અત્યારે આપણે આવી ગયા છીએ સામખિયાળીને હળવદ હાઈવે ઉપર. તો તમે જોઈ શકો છો, સામેનો રસ્તો જઈ રહ્યો છે તે સામખિયાળી તરફ જઈ રહ્યો છે. આપણે હળવદ બાજુથી આવ્યા અને અત્યારે આપણે ઊભા રહ્યા છીએ એક હોટલમાં નાસ્તો કરવા, શ્રી ચામુંડા કૃપા રેસ્ટોરન્ટ. તો અત્યારે આપણે નાસ્તો કરીને પછી આગળ જવાનું છે. આપણે આ બસમાં આવ્યા છીએ, તો સામે આ બસ ઊભી છે. તો નાસ્તો કરીને પછી આપણે જઈએ આગળ. તો મિત્રો, આપણે નાસ્તો કરવા અત્યારે આવી ગયા છીએ હોટલમાં. તો નાસ્તામાં આપણે લીધું છે એક વેફર છે, માજા લીધી છે અને આપણી સાથે છે આપણા મિત્ર રાજુભાઈ. તો અત્યારે અમે બંને મિત્રો જઈ રહ્યા છીએ Kabrau બાજુ. તો હવે નાસ્તો કરીને પછી આપણે જે બસમાં આવ્યો એ બસમાં જવાનું છે. તો મળીએ નાસ્તો કરીને. તો ફાઇનલી મિત્રો, આપણે ભચાઉ અત્યારે પહોંચી ગયા છીએ ને હવે જવાનું છે અહીંથી આપણે મોગલધામ Kabrau. તો તેના માટેનું વાહન આપણને બસ સ્ટેન્ડની બહારથી મળશે. તો સામેનો રસ્તો જાય છે તે બસ સ્ટેન્ડની બહાર તરફ જઈ રહ્યો છે અને ત્યાં જઈ આપણે રિક્ષા અથવા ગમે તે ટેક્સી વેક્સીમાં Kabrau જવાનું થશે. તો ચાલો મળીએ મોગલધામ Kabrau. તો બસ સ્ટેન્ડથી મિત્રો બહારની સાઈડ આપણે આવી ગયા છીએ અને સામે દેખાય ભચાઉનું સર્કલ છે. અમારી સામે ઓલી બાજુનો રસ્તો જઈ રહ્યો છે તે આદિપુર ગાંધીધામ તરફ જઈ રહ્યો છે. આ બાજુથી આપણે આવ્યા અને હવે અહીંથી આપણે Kabrau જવાનું છે. Kabrau 16 કિલોમીટર જેવું થાય છે અહીંથી. તો મળીએ Kabrau જઈને. ફાઇનલી મિત્રો, આપણે મોગલધામ પહોંચવા આવી ગયા છીએ. હવે આપણે અહીંયા ભક્તિનંદન ટ્રાવેલ્સ ચાલે છે, એમાં બે ગયા હતા અને આપણે આ મોગલધામ અહીંથી હવે 2 કિલોમીટર જેવું થાય છે. તો તમને બતાવી દઉં, સામે ગેટ દેખાય તે મોગલધામ તરફ જાય છે. અને અહીંયા જો આ શ્રી મણિધર મોગલમાનું બોર્ડ મારેલું છે Kabrau ધામ. અહીંયા તમને ધજાયું ને એ બધું મળી જાય છે. અહીંથી મિત્રો 2 કિલોમીટર હે, તમને વાહન બધા મળી જાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે મોગલધામ Kabrau પહોંચી ગયા છીએ અને આ બાજુ તમે જોઈ શકો છો પાર્કિંગની એની સરસ મજાની વ્યવસ્થા છે. તો ચાલો અંદર જઈએ, મંદિરના દર્શન કરીએ મોગલમાના. તો અહીંયા કણે તમે વાહન પાર્કિંગ કરી શકો છો. ખૂબ સરસ મજાની પાર્કિંગની વ્યવસ્થા છે. તો મિત્રો, અંદર એન્ટર થતાની સાથે જ આપણને પહેલાં તો Kabrau મોગલધામની આપણને બજાર જોવા મળી જશે. ટોટલી વસ્તુની ખરીદી તમે કરી શકો છો. નાસ્તા પાણીની પણ બધી ફૂલ વ્યવસ્થા છે.
ઠંડા પીણાની પણ વ્યવસ્થા બધી છે. અહીંયા તમને વડાપાવ ને બધું મળી જાય છે. રમકડાની પણ દુકાનો અહીંયા બનાવેલ છે. આ બાજુ તમને પ્રસાદી ને બધું અહીંયા મળી જાય છે. ચૂંદડી વગેરે, પ્રસાદી, અગરબત્તી. મંદિરની અંદર મિત્રો આપણે પ્રવેશ કરી લીધો છે. અંદર તો ફોટોગ્રાફી ને વિડીયો શૂટિંગની મનાઈ છે. તો બહારથી તમે આ બધું જોઈ શકો છો. મિત્રો અહીં મારી પાછળ પણ તમે જોઈ શકો છો પ્રસાદીની દુકાનો ને બધું લગાવેલું જ છે. તમે આ બાજુ જોઈ શકો છો, અહીંયા પણ પ્રસાદનો સ્ટોલ લગાવેલો છે. આ બાજુ અહીંયા ગિફ્ટનો આર્ટિકલ સ્ટોલ લગાવેલો છે. ત્યારબાદ આપણે હવે જવાનું છે પ્રસાદમાં. તો પ્રસાદી લઈ પછી પાછું બહારનું આપણે જોઈશું. આ બાજુ અન્ન ક્ષેત્રની પણ સુવિધા છે 24 કલાક. પ્રસાદી લેવા મિત્રો આપણે બેસી ગયા છીએ. પછી અહીંયા કણે લાપસી છે, ખીચડી છે અને પૌવા છે. અને મારી સાથે મારા મિત્ર રાજુભાઈ પણ બેસી ગયા છે.
આ હતું મિત્રો મોગલધામ કબરાઉ અને આ મંદિરના આપણે સંપૂર્ણ દર્શન કરી લીધા છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજીને ઓમ નમો નારાયણ.